નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે ચૂંટણીનો મહાપર્વ એટલે આવતીકાલે Vadodara શહેરમાં જ્યારે ચૂંટણી યોજાવાની છે, સમગ્ર Gujarat રાજ્યમાં 26એ 26 લોકસભાની જે બેઠકો છે તેની ઉપર લોકસભાની ચૂંટણી માટેનું જે મતદાન જે છે તે મતદાન થવાનું છે અને સાથે સાથે Vadodara ની વાઘોડિયા વિધાનસભાની ચૂંટણીમાં પેટા ચૂંટણી થવાની છે, ત્યારે તેનું મતદાન આવતીકાલે વહેલી સવારથી શરૂ થઈ જશે અને સાંજ સુધી આ જે મતદાનની પ્રક્રિયા છે તે ચાલુ રહેશે. ત્યારે વિવિધ જે મતદાન મથકો છે તે મતદાન મથકો પર જે ચૂંટણીની લગત જે તૈયારીઓ છે તે તૈયારીઓ હાલ અહીંયા ચાલી રહેલ છે. ત્યારે Vadodara શહેરના અકોટા વિસ્તારમાં આવેલી આ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય જે શાળા આજે ચૂંટણીનું જે મતદાન મથક છે ત્યાંના અમે આપને દ્રશ્યો બતાવીએ છીએ. હાલ પોલીસને જે તૈનાત છે તે કરી દેવામાં આવી છે અને આવતીકાલે જ્યારે મતદાન થવાનું હોય તેની તડામાર તૈયારીઓ ચાલી રહેલ હોય. મોડી સાંજ સુધીમાં જે ચૂંટણી લગત જે સાધન સામગ્રી જે છે તે આવી શકે છે તેમ લાગી રહ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચૂંટણી પૂર્વે આજે પોલીસ જે છે તે પોલીસ વિવિધ વિવિધ જે મતદાન મથકો છે ત્યાં પોલીસને તૈનાત કરવામાં આવેલી છે. અકોટા પોલીસ સ્ટેશનનો આ વિસ્તાર છે અને અમે આપને એક અપીલ કરીએ છીએ કે જ્યારે આવતીકાલે મતદાન હોય ત્યારે કોઈ રાજનૈતિક પાર્ટીઓ દ્વારા ઓટો રિક્ષા અથવા અન્ય વ્યવસ્થા આવવા જવા માટે કરવામાં આવતી હોય છે તેની રાહ ન જોતા આપ આપણી સવલત પ્રમાણે અને આપની જવાબદારી સમજી વોટ આપવા અવશ્ય જજો તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે આપને અપીલ કરીએ છીએ. આ અકોટા વિધાનસભા મત વિસ્તારમાં આવતો આ મતદાન મથક છે, જ્યાં મોટી સંખ્યામાં જે લોકો અહીંયા મતદાન કરવા માટે આવતા હોય છે. ત્યારે અહીંયા ચૂંટણીને જે લગત જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ કરવામાં આવેલો હોય અને વહેલી મોડી સાંજ સુધીમાં જે ચૂંટણીને લગત જે સાધન સામગ્રી છે એટલે ઈવીએમ મશીનથી લઈ જે વિવિધ જે સામગ્રી હોય તે સાંજ સુધીમાં અહીંયા Vadodara શહેરના વિવિધ મતદાન મથકો પર પહોંચી શકે છે. જી આવતીકાલે જ્યારે લોકસભા, Vadodara લોકસભા તથા વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે અને તેનું મતદાન થવાનું છે, ત્યારે આપનો એક કિંમતી મત જે છે ખૂબ જ મહત્વપૂર્ણ મત છે. એટલે સૌ પ્રથમ આવતીકાલે જ્યારે મતદાનની શરૂઆત થાય ત્યારે પહેલી પ્રાયોરિટી આપના મતદાનને આપતા આપનું જે મતદાન મથક છે ત્યાં પહોંચી આપનો કિંમતી મત જે સાચા જે ઉમેદવાર જે તમને લાગે છે કે આ તમારું કામ સારી રીતે કરી શકે છે, વધુ સારી રીતે કરી શકે છે.